ભાવનગર જિલ્લાના સિહોર નજીકના કનીવાવ પાસે આવેલ ઈંટોના ભઠ્ઠામાં ડબલ મર્ડરની ઘટના બનતા મસમોટો કાફલો દોડી ગયો. મજૂરી કામ કરતા રામભાઈ તેમજ લક્ષ્મીબેનની નામના પતિ પત્નીની હત્યા. અમિત નામના ઈસમે સાથે ઝઘડો થયો હોય અમિતે પતિ પત્નીની હત્યા કરી હોવાના અહેવાલ. નવસારી નજીકના ગામોમાંથી આવ્યા હતા મજૂરી અર્થે કામે. ઈંટોના ભઠ્ઠામાં મોડી રાત્રે ખેલાયો ખૂની ખેલ. ઘટનાના પગલે local crime branch, Sihor police ઘટના સ્થળે તેમજ એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે. હત્યા કરનાર આરોપી પણ ઘટના સ્થળેથી મળી આવ્યો હોવાના અહેવાલ. પોલીસે તેની અટક કરી કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર.
ભાવનગર જિલ્લાના શિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી શિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.